તાલુકા પંચાયતના ઉપપ્રમુખ મહિલા મંડળો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા બાબરકોટ ગામે દસ હજારથી વધુ લોકોએ તુલસી માતા અને ઠાકોર ભગવાનના દર્શન કરી અને પ્રસાદીનો લાભ લીધો હતો તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો પીએનજી ન્યૂઝ જાફરાબાદ મરીન પોલીસ સ્ટેશન વિસ્તારના બાબરકોટ ગામે મહાદેવના મંદિર ખાતે એક તુલસી વિવાહનું સુંદર અને ભવ્ય આયો આયોજન કરવામાં આવેલ છે અને આ આયોજનમાં ગામના કાર્યકરો તથા આગેવાનોએ ખૂબ મહેનત અને જહેમત ઉઠાવી સફળ કાર્યક્રમ બનાવેલ છે અને આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં માણસો ઉપસ્થિત રહેલ છે અને આ કાયદો અને વ્યવસ્થાની દ્રષ્ટિએ કંઈ બનાવ ન બને તે સારું યોગ્ય પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલ છે અને ખૂબ સફળ કાર્યક્રમ થયો અને આજુબાજુના ગામના માણસો ભાગ લીધેલ છે અને કાર્યક્રમ સુંદર અને સફળ થયેલ बार बार बहुत नमन नमन पसंद और और बहुत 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 आज अनोखी मायासी कार्य थे और भगवान ठाकुर जी यहाँ पर राज्य से बध बधाई में बहुत बहुत हार्दिक अभिनंदन करो और आज राजस्थान की एक महाभारत की प्रगड़ी भी लाल भवन गाँव राखे એવો મારું બાકી રેવા દે બધાય છે બધા મારે સમય હાજર રહે છે ધન્યવાદ